આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવાર અગિયારમી જાન્યુઆરીએ બધા જ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંવાદ કરશે. રાજ્ય સરકારે જૂનાગઢ જિલ્લામાં બર્ડ ફ્લૂનો કેસ મળી આવતા સાત પક્ષી અભયારણ્યો મુલાકાતીઓ માટે બંધ રાખવાનો નિર્ણય લીધો છે. રાજ્યમાં કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સત્તાવાળાઓએ ઉત્તરાયણની ઉજવણી બાબતે નિયમોની જાહેરાત કરી છે. કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાની ત્રણ દિવસ માટે સિટેક્સ બે હજાર એકવીસનો આજે પ્રારંભ કરાવશે. રાજ્યના કુલ છ કરોડ નાગરિકો પૈકી એક કરોડ ત્રેપન હજાર પાંચસો અઠ્ઠાવન લોકોના કોવિડના ટેસ્ટ કરવામાં આવ્યા છે. દરમિયાન કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ શૂન્ય બે ટકા થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવાર અગિયારમી જાન્યુઆરીએ બધા જ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી વાતચીત કરશે. આ સંવાદ દરમિયાન તેઓ રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે કોવિડની વર્તમાન પરિસ્થિતિ અને રસીકરણની કામગીરી બાબતે સઘન ચર્ચા કરશે. રાજ્યમાં જૂનાગઢ જિલ્લામાં બર્ડ ફ્લૂનો કેસ મળી આવતા રાજ્ય સરકારે સાત પક્ષી અભયારણ્યો મુલાકાતીઓ માટે બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આ સાત અભયારણ્યોમાં નળ સરોવર, થોળ, ખીજડીયા, ઘુડખર, વઢવાણા વેટલેન્ડ, પોરબંદર અને ધારી ઢંઢનો સમાવેશ થયો છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિના જણાવ્યા અનુસાર પાટણ જિલ્લામાં હાલ બર્ડ ફ્લૂનો એક પણ કિસ્સો સામે આવ્યો નથી, છતાં સરકારી ગાઈડલાઈન મુજબ પશુપાલન, આરોગ્ય અને વન વિભાગ દ્વારા સત્તર ટીમો બનાવીને સર્ચ અને સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં બર્ડ ફ્લૂનો પહેલો કેસ જૂનાગઢ જિલ્લામાં નોંધાયો હોવાનું બહાર આવ્યું છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે માણાવદર નજીક બાંટવાના ખારો ડેમ નજીક મૃત હાલતમાં મળી આવેલી ટીટોડી પક્ષીઓના પંચાવન મૃતદેહ મળી આવ્યા હતા, જે પૈકી બે મૃતદેહને એફએસએલ તપાસ માટે ભોપાલ મોકલતા બર્ડ ફ્લૂની પુષ્ટિ થઈ છે. કચ્છ સહિત ગુજરાતમાં બર્ડ ફ્લૂ અંગે સાવચેતી દાખવવામાં આવી રહી છે, પણ કચ્છમાં શિયાળો ગાળવા આવતા વિદેશી એવા યાયાવર પક્ષીઓ કચ્છમાં આવતા હોવાથી તંત્ર દ્વારા સાવચેતીના પગલાં શરૂ કરાયા છે.
જિલ્લા પશુપાલન તંત્રએ લોકોને અનુરોધ કર્યો છે કે ક્યાંય પણ દસ, વીસ કે વધુ પક્ષીઓ મૃત હાલતમાં મળી આવે તો પશુપાલન કે વનતંત્રના કર્મચારીઓને જાણ કરવી. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ઉચ્છલ તાલુકામાં મૃત હાલતમાં મળી આવેલા મરઘાઓના પોસ્ટ મોર્ટેમ રિપોર્ટમાં બર્ડ ફ્લૂ નહીં હોવાનું ફલિત થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો બીજી બાજુ વાલોડ પંથકમાં મૃત કાગડા મળી આવતા પશુપાલન ખાતાએ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર નજીક ઓળક ગામની સીમમાંથી આઠ ઢેલ અને એક તેતર પક્ષી મૃત હાલતમાં મળી આવતા જંગલ ખાતાએ મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમની તાજવીજ હાથ ધરી છે અને બર્ડ ફ્લૂ અંગેનું પરીક્ષણ કરવા માટે બે ઢેલના મૃતદેહ રાજકોટ અને ભોપાલ એફએસએલને મોકલાયા છે. તો કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાર્કમાં આવેલ પક્ષીઘર પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. ભરૂચમાં ચિકન શોપ ઉપર પશુપાલન ખાતાએ ચેકિંગ શરૂ કર્યું હોવાના અહેવાલ છે. રાજ્યમાં કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સત્તાવાળાઓએ ઉત્તરાયણની ઉજવણી બાબતે સાવચેતી રાખવા નિયમોની જાહેરાત કરી છે. આ નિયમો આજથી આગામી સત્તરમી જાન્યુઆરી સુધી અમલમાં રહેશે. ગૃહ વિભાગની યાદીમાં જણાવ્યા મુજબ સત્તરમી જાન્યુઆરી સુધી જાહેર સ્થળો, ખુલ્લા મેદાનો તેમજ રસ્તા વગેરે ઉપર મોટી સંખ્યામાં એકત્રિત થઈ પતંગ ચગાવી શકાશે નહીં. અદાલત તેમજ એનજીટીની સૂચનાઓ મુજબ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ ઉપર પ્રતિબંધ મુકાયો છે. તેમજ કોઈપણ વ્યક્તિ કે જાહેર જનતાની લાગણી દુભાય અથવા જાહેર શાંતિનો ભંગ થાય તેવા કોઈપણ પ્રકારના લખાણો કે સૂત્રો અથવા ચિત્રો પતંગ ઉપર દર્શાવી શકાશે નહીં. એવી જ રીતે વર્તમાન કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ઉત્તરાયણનો તહેવાર માત્ર પરિવારજનોના સભ્યો સાથે ઉજવવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. માસ્ક પહેર્યા વિના કોઈપણ વ્યક્તિ મકાન, ફ્લેટના ધાબા કે સોસાયટીના મેદાનમાં પતંગ ચગાવવા એકત્રિત થઈ શકશે નહીં. તેવી જ રીતે ઉત્તરાયણની ઉજવણીમાં સામાજિક અંતર જાળવવું અને સેનિટાઇઝરની વ્યવસ્થા ફરજિયાત કરવી પડશે. મકાન, ફ્લેટના ધાબા ઉપર કે રહેણાંક સોસાયટીના મેદાનમાં લોકો મોટી સંખ્યામાં એકત્રિત થવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સત્તાવાર યાદીમાં પાસઠ વર્ષથી વધુ વયની વ્યક્તિઓ તેમજ દસથી ઓછી વયના બાળકો અને સગર્ભા સ્ત્રીઓ ઘરે રહેવું હિતાવહ હોવાની સૂચના અપાઈ છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાની ત્રણ દિવસ માટે ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી અંગેના સુરત આંતરરાષ્ટ્રીય પ્રદર્શન સિટેક્સ બે હજાર એકવીસનો આજે પ્રારંભ કરાવશે. સરસાણા ખાતેના સુરત આંતરરાષ્ટ્રીય પ્રદર્શન અને સંમેલન કેન્દ્ર ખાતે આગામી અગિયારમી જાન્યુઆરી સુધી સિટેક્સ એક્સપો યોજાશે. કોવિડના સંક્રમણને રોકવા માટેના નિયમો સાથે યોજાઈ રહેલા આ પ્રદર્શનમાં સોથી વધુ સ્ટોલમાં કાપડ ઉદ્યોગના અદ્યતન મશીનો, તેમના પાર્ટ્સ અને accessories, electronic jacquard, rapier looms જેવા મશીનો પ્રદર્શિત કરાશે. દક્ષિણ ગુજરાત વેપારી મહામંડળ અને દક્ષિણ ગુજરાત ઉદ્યોગ અને વેપાર કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાશે. રાજ્યમાં કુલ છ કરોડ નાગરિકો પૈકી એક કરોડ ત્રેપન હજાર પાંચસો અઠ્ઠાવન લોકોના કોવિડના ટેસ્ટ કરવામાં આવ્યા છે. રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ બે ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના આઠસો ને બાણું દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા વધીને બે લાખ આડત્રીસ હજાર એકસો ને ચૌદ થઈ ગઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા છસો ને પંચ્યાસી કેસ નોંધાયા છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા આઠ હજાર એકસો ઓગણપચાસ છે. આ પૈકી આઠ હજાર શૂન્ય ઇઠ્યાસી દર્દીઓની સ્થિતિ સ્થિર છે, જ્યારે એકસઠ જણા વેન્ટિલેટર ઉપર છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના ત્રણ દર્દીઓના મૃત્યુ નિપજતા કુલ મૃત્યુઆંક વધીને ચાર હજાર ત્રણસો પાંત્રીસ થયો છે. રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ એનએચઆરસીએ વર્ષ બે હજાર સત્તરમાં ન્યાયિક અટકાયતમાં મૃત્યુના કેસમાં અમદાવાદના અધિક મુખ્ય મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટના ચુકાદાને ક્ષતિપૂર્ણ ગણાવીને આ અંગે જરૂરી કાર્યવાહી કરવા ગુજરાતની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશને જરૂરી કાર્યવાહી હાથ ધરવાનું સૂચન કર્યું છે. આ ઉપરાંત એનએચઆરસીએ ગુજરાતના અગ્રસચિવ સહિત સંબંધિતના પરિવારજનોને આપવાની ભલામણ શા માટે કરાઈ નથી તે અંગેની કારણદર્શક નોટિસ પાઠવી છે. રાજ્ય સરકાર દ્વારા અમરેલી જિલ્લામાં સમાવિષ્ટ બગસરાને હવે નવો પ્રાંત બનાવવાનો નિર્ણય લેવાયો છે. આ નવો પ્રાંત બનાવવાનો બગસરા પ્રાંત કાર્યક્ષેત્રમાં બગસરા અને વડિયા તાલુકાનો સમાવેશ કરાયો છે. આગામી પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકવીસ આ નવો બગસરા પ્રાંત કાર્યરત થશે. આ નવા પ્રાંતની રચનાથી નાગરિકોને રાજ્ય સરકારની મહેસૂલી સેવાઓ સહિતની સેવાઓ ત્વરિત અને નજીકના સ્થળે મળી રહેશે. સમગ્ર દેશ સહિત રાજ્યમાં કોરોના રસીકરણ પૂર્વાભ્યાસ ગઈકાલે યોજાયો હતો. રાજ્યના બસો ને અડતાલીસ તાલુકાઓમાં પ્રત્યેક તાલુકા દીઠ ત્રણ રસીકરણ કેન્દ્રો ખાતે કોરોના રસીકરણનો પૂર્વાભ્યાસ કરવામાં આવ્યો હતો. રાજ્યના શહેરી વિસ્તારોમાં છવ્વીસ ઝોન વિસ્તારને પણ આવરી લેવાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા અને લખતર તાલુકામાં કોરોના રસીકરણનો પૂર્વાભ્યાસ યોજાયો હતો. આ પૂર્વાભ્યાસમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આશા વર્કર્સ સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવાર અગિયારમી જાન્યુઆરીએ બધા જ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંવાદ કરશે. રાજ્ય સરકારે જૂનાગઢ જિલ્લામાં બર્ડ ફ્લૂનો કેસ મળી આવતા સાત પક્ષી અભયારણ્યો મુલાકાતીઓ માટે બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.